હાલો, ગોળ લઈ લો, ગોળ ગોળ લઈ આવી. મમરા રીંગણ લીધું, અંદર થેલ્યું એટલે હાલે. લસણ ગરમ તેલમાં નાખશું ને એટલે મસાલો પણ પાકી જશે. થોડાક બટેટાને શેકી લઈએ મસાલા સાથે. 5 મિનિટ જેવો આમ ધીમા તપે ચડવા દે છે ને, જોઈને કલર ગમે એવો મસ્ત. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ કુશળ રહો એ જ આશા સાથે આપ સૌને નમસ્તેજી, જય લક્ષ્મીનારાયણ, હરિઓમ. આજ ઓછા ભગવાનને, હા, આજ ઓછા ભગવાનને યાદ કરવા છે.
જય દ્વારિકાધીશ.
આજ જો ભગવાનના દર્શન કરી લઈએ. સવારના 6:30 થયા છે, ભગવાનના દીવોબત્તી થઈ ગયા. સાહેબ ચાવી લઈને તૈયાર ઊભા છે મંદિરે જવા.
અહીંથી મંદિરે ચલો, હવે મંદિરે જઈ આવીએ.
ચાલો મંદિરે જઈ આવી, મંદિરના દર્શન કરાવશું. અને જો આટલી તૈયારી કરીને હવે નીકળું. અહીં લોટ બાંધી લીધો છે રોટલી માટે, શાક માટે બટેટા બાફી લીધા છે અને પાલક પણ બાફી લીધી છે. આવીને વઘાર કરશું. અત્યારે ઢાંકીને મૂકી જાઉં ત્યાં સુધી કુકર ખોલવા જેવું થઈ જાય અને લોટ આપણો સેટ થઈ જાય, એટલે આવીને પછી સીધી રસોઈ થાય. ઘણી વાર જરાક મોડા જઈ 7 વાગે જાઉં તો પછી રસોઈ થઈ જાય, અડધો કલાક જ રહે, કારણ કે વઘાર કરવાનો અને રોટલી કરવાની રહે. પણ હવે આજે હમણાં જ નીકળી આવીને કરશું. જલ્દી જલ્દી જઈ આવીએ મંદિરે. ભગવાનનો હજી દીવો પ્રગટી રહ્યો છે ત્યાં સુધી આપણે પણ નીકળીએ. ખારી નદીમાં પ્રગટેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ્ય થયેલા, ત્યાંની પૂજા લગભગ આજ મહારાજ આવી જશે.
મારે
અમે પૂજા કાંઈ આવડતી નથી, પણ ભગવાનના ગાલાવાલા કરીએ.
હા, બસ એ બરોબર.
નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય. સાવ નદીની અંદર છે. હમણાં નથી ચોમાસે પાણી હતું, મગર આવવાની બીક લાગતી પડી એવું. અહીંયા આ નદી આગળ જાય ભૂતનાથ મહાદેવ પાસે. થોડીક પાણીની વ્યવસ્થા ઓછી છે. ઝાડ તો આવ્યા છે અહીંયા દાતાઓએ.
ત્યાંથી પૂજા કરીને પછી ગંગેશ્વર મહાદેવ આવે, તો અહીં ગંગેશ્વર મહાદેવના તમને દર્શન કરાવીએ, કારણ કે એ અમારો નિત્યક્રમ છે ગંગેશ્વરે આવવું, એટલે ઘણા સમયથી જઈએ છીએ. આજે ભગવાનનો શણગાર ખૂબ સરસ થયો છે, કેટલા સરસ ફૂલો અને લાગી રહ્યા છે. તમે પણ દર્શન કરો, અમે પણ દર્શન કર્યા. અહીં મહારાજ પૂજા કરે એમાં અલગ હોય ને ત્યાં અમે કરીએ એમાં અલગ હોય ને, કેટલો સરસ શણગાર લાગી રહ્યો છે. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. ચાલો નીકળીએ, સામે તમને બતાવીએ. આ ગંગેશ્વર નાકું એની સીધું સામે જ પ્રગટેશ્વરે નીચું જવાય. જો સાહેબ પાણી ભરવા મૂકવા ગયા હતા ત્યાં આવે હમણાં. નદીનું પટ, રસ્તો કાચો અને ડુંગરવાળો એટલે બીક લાગે, પણ જો તો ગાડીથી ગયા છે મૂકવા પાણી અને ત્યાં ખાલી કરીને આવશે. વળી ખાલી લઈ આવ્યા હતી, પાછું ખાલી કે થઈ ગયું આખું?
બે ખાલી કરી આવ્યા પછી થોડુંક નાખી વળી બાલટીમાં. ચલો, આજે આલુ પાલક બનાવો છો?
આલુ પાલક.
વાહ વાહ.
વઘાર મૂકી દઈ. જો મંદિરથી આવી ગયા પાછા ને હવે કરી તૈયાર ફટાફટ.
બોલો.
આટલું થઈ ગયા, કરી લઈએ આપણે શાકનો વઘાર, સાદો સિમ્પલ, બીજું તો કંઈ છે નહીં.
આ તો નિત્યક્રમ છે એટલે તમને બતાવી.
હો, આજ નિત્યક્રમમાં જ મને થોડુંક અલગથી શાક બનાવવું હતું, પણ સમય ના મળે એવું થાય, પૂજા સમયસર દવા પહોંચવાનું થઈ જાય સમય. રાઈ, જીરું, હિંગ, આદુ, મરચાં, લસણ, વટાસ ભાંગી જાય તો પકાવી લઈએ આને. હળદર, મરચું, ધાણા પાવડર, પાણી. ગરમ તેલમાં નાખશું ને એટલે મસાલો પણ પાકી જશે. થોડાક બટેટાને શેકી લઈએ મસાલા સાથે. હવે એને નાખી દઈએ પાલક આપણે. હવે એને મસ્ત ચડાવી લઈએ. એટલું લીંબુ નચોડી લઉં.
કડક થઈ ગયું છે લીંબુ, એટલે આમાં નાખી એટલો ગોળ નાખી દઈશું, જેથી ખાટી મીઠાનો બેલેન્સ થઈ જાય. અને 5 મિનિટ જેવો આમ ધીમા તપે ચડવા દઈશું એટલે બધું જ એકરસ થઈ જાય. ત્યાં સુધી જલ્દી જલ્દી બનાવી દઉં રોટલી.
લોટ તૈયાર છે.
તો જો
શાક થઈ ગયું છે તૈયાર.
છે ને, જોઈને કલર ગમે એવો મસ્ત. આ બાજુ રોટલી બની ગઈ છે. તૈયાર થઈ અને ઉતાવળ થાય છે બહુ જ, કારણ કે સાહેબને 8:15 નીકળવું અને એટલે જો સાહેબ તૈયાર થઈ ગયા ને એટલે ઊભો રહેવા તૈયાર નથી, ભાગો ભાગ. ચાલો, મને પણ નીકળવું છે, જઈ આવી ફિલ્ડમાં. એની સાથે જ નીકળું. ફિલ્ડમાં જવું ને ત્યારે એની સાથે મને નીકળવાનું, એટલે મને ખૂબ ઉતાવળ થાય. ત્યારે નીકળીએ, જ્યાં સંજોગ હશે, જ્યાં મેળ પડશે ત્યાં તમારી સાથે વિડીયોના માધ્યમથી તમને મળતા રહેશું. અત્યારે નીકળીએ ફિલ્ડમાં. તો મિત્રો, સાંજના 7:30 થયા, ઘરે પહોંચ્યા ત્યાં સુધી થાકી રહેવાય હો. ફિલ્ડ હમણાં એટલી ગરમી ને એટલો તડકો એટલે માણસ થાકી જાય. આમ ગરમીથી થાકી જવાય, બીજું આમ શારીરિક બીજી રીતે થાક ન લાગે. ચાલો લઈ લઈ સુવિચાર, પછી મૂકી ખીચડી અને બાજુમાં સામાન આવ્યો છે એને પણ લઈ આવી. અમારે ભેગું ભેગું આવતું હોય તો પછી કાંઈક કરી આવી. હેતલ કહેતી હતી, ભાઈ કાકી સાંજે ભાગ કરી નાખશું. તો આજના સુવિચારની વાત કરું તો એવી છે જે પોતાનાપણાની વાત આવે, તમને બતાવીશ કે શું અમારામાં પોતાનાપણું ચાલી રહ્યું છે. તો ઘણીવાર એવું કે જ્યાં સુધી તમે ચૂપચાપ સહન કરશો ને ત્યાં શું બધાને વાલા લાગશો. જ્યારે સત્ય તમે કહેવા જશો, અને સત્ય હંમેશા કડવું હોય, સત્ય કહેવા જશો ને ત્યારે પારકાના તે ઠીક, પણ પોતાનાને પણ કડવા ઝેર લાગશો કે જે હોય મોઢામાંથી કહી લે, નખ વાઢી લે, અમારી દિશા નબળી છે એટલે અમને વારે ઘડી સંભળાવે છે. આવી અનેક વાતો તમારી સામે આવશે. આ સંભળાવવાની વાત ન હોય, ઘણીવાર દિશા બતાવવાની વાત હોય, અને એ દિશા બતાવવા જતાં જતાં પણ સામેની વ્યક્તિને અઘરું લાગે. એટલે સત્ય ભલે હોય પણ સત્ય હંમેશા કડવું હોય. કહેવા જશો તો તમે પોતાનાને અઘરા લાગશો, અને એ ટકાવી રાખવું હોય તો શું કરવું પડે કે તમે ખૂબ ભણજો, ભણજો, શીખજો મનથી, પણ દિલને અભણ રાખજો. કારણ કે જો દિલ જો ભણશે ને તો એ લાગણીઓનો હિસાબ કિતાબ માંડવા માંડી જશે દિલ, કે એને મારી માટે શું કર્યું તો હું કરું. એટલે દિલ અભણ હોય એટલું સારું. આપણા છે તો આપણે કરી છૂટશું. તો આવી વાત છે દિલને ભણવાની અને પારકાને પોતાના પાસે પ્રેમ મીઠું કેમ થવાશે એ વિચારવાની, બરાબર? ચાલો હવે હું જરાક જી આવું. હિતલને કહેતી હતી લઈ આવી, ગોળ ને બધું લીધું છે તો લઈ લઈએ. અમે શું ભેગું લેતા હોય ને તો માર્કેટ યાર્ડમાંથી આવી જાય. ત્યાં વિકાસભાઈ જતો હોય તો 2 દિવસથી લઈ આવ્યો છે, તો પછી લઈ લઈને કીડી મકોડી ચડશે. હાલો, શું લઈ આવ્યો છે? હાલો, ગોળ લઈ લો, ગોળ ગોળ લઈ આવ્યા. હા હા, રાશન આવે ભેગું ત્રણ ઘરમાં થોડું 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 થોડું.
ગોળ પછી શું છે? જુવાર.
જુવાર લીધી. જુવારનો બાચકો કઢાયો 30 કિલાનો, એ ત્રણેય ઘરે કરી લીધો. ગોળનું જઈ લઈને આખું બોક્સ જ કઢાવી, 18 કિલા આવે. અહીંયા ત્રણ ભાગ થાય એટલે મારા ચાર થઈ જાય, એક ભાગ વળી અમદાવાદ મૂકીને ચાર ભાગ થાય.
ત્યાં એ લોકો લઈ લે, પણ આ તો શું છે કે અહીંયાથી સસ્તો પડે ને આપને, ભેગો આ કઢાવે એટલે.
સસ્તો પડે ને આ પછી જઈને અમને લઈ ભેગો લઈ લે, સારો પડે, સસ્તો પડે. ઉમાં લે ઉમાં તો અમદાવાદ ગોળ મૂકવું હોય, ત્યાં જઈને અમને હોય ને દેશી ગોળ આવે. શું આ લાલ ગોળ ખાઈએ દેશી. પાંચ પાંચ બિલ એ લોકોએ રાખી બે ઘરે, આપણે 10 રાખી તો પાંચ અમદાવાદ મૂકશું, પાંચ અહીંયા રાખશું. જુવારે મેં 15 રાખી, થોડીક અમદાવાદ મૂકી, અહીંયાથી રહે. આ શું હોલસેલ જ માર્કેટમાંથી ભેગો આવે ને એટલે પછી ભાગ કરી લઈએ અમે, એમ જ કરી. કાંદા લઈએ તો ભાગ કરી, બધી વસ્તુ હજી સુધી એમ હાલ્યા રાખે છે આપણું. જો મમરાની ગુણ લીધી, અંદર થેલ્યું એટલે હાલે. ઓલા બે ઘરે પાંચ પાંચ અને અહીંયા 10, એટલે 10 એમાંથી વળી પાંચ અમદાવાદ જાય. ચોમાસું આવે, નોકરી જતા મોડું વહેલું થાય તો આમ ચિંતા નહીં, ઘરમાં રાશન હોય આપણે ખાનું પૂરું. મમરાનો નાસ્તો કરો, ભેલ કરો, મમરા રોજ ખપતા હોય, પાંચ પાંચ થેલી હોય એટલે વાંધો ના આવે, જે 2-3 મહિના નીકળી જાય કામ ના.
તો મિત્રો, હવે સાંજે જમવાની તૈયારી કરું એ પહેલાં વિડીયોનું કરી નાખું છું એન્ડિંગ. હવે અનુકૂળતા એ કરશું સાફ, જુવારે સાફ કરવી પડશે, ગોળ બોળને સાચવી નાખું. સાથે સાકર પણ આવી છે, ખડી સાકર, ઝીણા ઝીણા કટકા આવે ને ખડી સાકરના, આ વખતે લીધી છે. કે છે ખાંડ ઓછી ખાવ, જેને ઘણા મિશ્રી પણ કે ખડી સાકરને. તો કીધું તો વિકાસને લેતો આવજે, તો એક બાચકો લઈ આવ્યો છે. તો એ ખાઈ જોઈએ કેવો થાય છે આ વખતે. અમારા ધીરેન તો ઘણા સમયથી ખાય છે, તો અમે પણ એ ટ્રાય કરી. આ ગોળ બોળને સાચવી લઈ વિડીયોનું એન્ડિંગ કરી. ફરી મળીએ નવા વીડિયો સાથે. આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે. હું કોશિશ કરું છું તમારા જવાબ આપવાની, સમય મળે અનુકૂળતાએ, પણ હમણાં થોડુંક છૂટી જાય છે, તો દરગુજર કરજો. જ્યારે સંજોગ સમય મળે ત્યારે તમને જવાબ આપતી રહીશ. ક્યારેક ક્યારેક બોલીને આપીશ, તો ક્યારેક તમને ત્યાં લખીને આપીશ, બરાબર? તો જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.